મેઘરજ નગરમાં ધાત્રી બહેનોને સડેલા ચણા વિતરણનો મામલો, જીવાતને લઈ તપાસનો ધમધમાટ. ચણામાં જીવાત હોવાનો વિડીયો થયો હતો વાયરલ. મેઘરજ સીડીપીઓએ સમગ્ર બાબતને લઈ આંગણવાડી કાર્યકરોને તપાસ અર્થે મોકલ્યા. મેઘરજ નગરમાં ધાત્રી બહેનોને સડેલા ચણા વિતરણનો મામલો, જીવાતને લઈ તપાસનો ધમધમાટ. ચણામાં જીવાત હોવાનો વિડીયો થયો હતો વાયરલ. મેઘરજ સીડીપીઓએ સમગ્ર બાબતને લઈ આંગણવાડી કાર્યકરોને તપાસ અર્થે મોકલ્યા. તમામ ધાત્રી બહેનો પાસેથી સડેલા ચણા મળે તો પરત લેવાશે. દરેક બહેનોને ચણા સડેલા પુરવઠામાંથી જ ન લેવા કર્યા આદ. તમામ આંગણવાડી કાર્યકર મહિલાઓને સીડીપીઓ કચેરી ખાતે બોલાવ્યા.
કુમાર વ્યાસ, ઇન્ચાર્જ સીડીપીઓમાં ઇન્ચાર્જ સીડીપીઓ, ઘટક એક, મેઘરજ.
બેન, આજે આજે વિડીયો એક વાયરલ થયો છે, એમાં ચણા સડેલા છે. આ બાબતે આપના ધ્યાને કંઈ આવ્યું છે અને કેવી રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો છે?
એ મારા વોટ્સઅપ પર વિડીયો વાયરલ થયો હતો. એ વોટ્સઅપ પર મેં વિડીયો જોયો, પછી મેં મારી મુખ્ય સેવિકાને મેં વાત કરી મેં કે આ રીતે મેઘરજમાં ચણા સડેલા જોવા મળ્યા છે અને આવો વિડીયો વાયરલ થયો છે, તમે તપાસ કરો મેઘરજની આંગણવાડીઓમાં કે કોને આવો ચણા વિતરણ કર્યા છે એમ. એટલે એમને તપાસ તો ચાર પાંચ કેન્દ્રોમાં તો કરી દીધી, પણ ચારે કેન્દ્રોમાંથી ચણા તો સડેલા નીકળ્યા નથી. હજી બીજી તપાસ ચાલુ છે. જો નીકળશે અને લાભાર્થીઓ જોડે, તો તમે લાભાર્થીઓ જોડેથી ચણા અમે પરત લઈ લઈશું. જ્યારે નવો સ્ટોક આવશે તો એ સ્ટોક અમે લાભાર્થીઓને નવો આપીશું.
મેડમ, આ આ જથ્થો ક્યાંથી અને કઈ રીતે આપવામાં આવતો હોય છે?
આ જથ્થો અમારે લાભાર્થી દીઠ ઓનલાઈન અમારે સંખ્યા નાખવાની લાભાર્થીની ઓનલાઈન, અને જે જેટલી પ્રથમ સગર્ભાને આપવાનો આવે આ સ્ટોક, જે પ્રથમ માતા હોય અને પ્રથમ સગર્ભા હોય એમના બે કિલો ચણા, એક કિલો તુવરની દાળ અને એક કિલો તેલ આપવાનું હોય છે. અને ઓનલાઈન સ્ટોક આવે છે અને એ સ્ટોક ગોડાઉનમાં આવે છે, ગોડાઉનમાંથી સોસાયટીમાં આવે છે, સોસાયટીમાં બહેનો અંગૂઠા દ્વારા એ સ્ટોક ઉપાડે છે.
હવે કેવી તકેદારી રાખવામાં આવશે બેન આ, કારણ કે આપ
હવે આજ પછી મેં બહેનોને હું જાણ કરી દઈશ કે સ્ટોક તમારે સડેલો લેવાનો નહીં. ગોડાઉનમાંથી ગોડાઉન મેનેજરને હું વાત કરી દઈશ કે સડેલો માલ આવે તો તમે પરત મોકલાવી દેજો, અમે સડેલો માલ લઈશું નહીં. અને કદાચ સડેલો માલ એ લોકો મોકલાવી દે તો સોસાયટીમાં પણ મારી બહેનોનું જાણ કરીશ કે તમારે સડેલો માલ આપવાનો નહીં, લેવો પણ નહીં, પાછો આપી દેવાનો સોસાયટીમાં.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.